આજનો આપણો ટોપિક છે લિંગ ઓળખ પર પ્રદેશની અસરો. આ પ્રકરણમાં આપણે સામાજિકરણ એટલે શું, જાતિ વિષયક વિભિન્ન ભૂમિકાનો ઉદ્ભવ કેવી રીતે થાય છે અને તેમાં પ્રદેશની અસર કેવી રીતે જોવા મળે છે તેના વિશે અભ્યાસ કરીશું. વ્યક્તિ જે પ્રદેશમાં કે રાજ્યમાં રહે છે તેમાં ચોક્કસ પ્રકારની કાનૂની ગોઠવણી હોય છે. પરિપક્વતાની ઉંમર, ચોક્કસ પ્રકારના નિયંત્રણ તેમજ નિયમો છે સામાજિક નીતિમત્તાનો ભાગ હોય છે, જે વ્યક્તિના જીવન કાર્યો, રહેણી કહેણી તેમજ માનસિકતા પર મોટી અસર કરે છે. તે શહેર, ગામડામાં કે પછી પછાત વિસ્તારમાં રહે છે તેના પર પણ તેનો જાતિગત વિકાસ અવલંબે છે, જાતિગત વિકાસ આધારિત છે. ગ્રામીણ લોકો એવી શક્યતાઓને આધારે આકર્ષાય છે કે શહેરો સગવડો આપે છે, પરંતુ તેઓ ઝૂંપડપટ્ટીઓમાં રહે છે અને અત્યંત ગરીબીનો અનુભવ કરે છે. મુંબઈની ધારાવી ઝૂંપડપટ્ટી છે એ એનું ઉદાહરણ છે. આજે લાખો ભારતીય અમેરિકા અને અન્ય દેશોમાં વસે છે. આનાથી પણ અનેક સાંસ્કૃતિક, સામાજિક પરિવર્તનો આવ્યા છે. સ્ત્રી પુરુષની ભૂમિકાઓમાં એક પ્રકારનો બદલાવ જોવા મળી રહ્યો છે. આજે વિકસિત દેશમાં મોટા ભાગની સ્ત્રીઓ ઘરની બહાર કામ કરે છે. એવું કોઈ જ ક્ષેત્ર બાકી નથી કે જ્યાં સ્ત્રી જોવા મળતી ન હોય. દરેક ક્ષેત્રમાં પુરુષની સમકક્ષ સ્ત્રીઓ જોવા મળે છે. પોલીસ, અગ્નિશામક દળ, લશ્કર વગેરે જેવા માત્ર પુરુષોના ગણાતા કાર્યક્ષેત્રમાં પણ આજે સ્ત્રીઓ જોવા મળે છે. પણ જ્યાં પ્રદેશવાદને લેવા દેવા છે ત્યાં સુધી હજુએ અંતરિયાળ ગામડાઓમાં જાતિગત અસમાનતા જોવા મળી રહી છે. સ્ત્રી ઘરની ચાર દિવાલો વચ્ચે જ જીવન પૂરું કરે છે. શિક્ષણનો અભાવ, કુપોષણ, અત્યાચાર વગેરેનો ભોગ બની રહે છે. જોકે હવે ગ્રામીણ જીવન પર પણ શહેરી જીવનની અસર આવતી જાય છે અને એમાં સમૂહોનો બહુ મોટો ફાળો છે. ગ્રામીણ જીવન ઉપર શહેરની અસર આવતી જાય છે અને ધીમે ધીમે પરિસ્થિતિમાં સુધારો આવતો જાય છે. ઇન્ટરનેટે સાચા અર્થમાં વિશ્વને નાનકડું બનાવી દીધું છે. ઇન્ટરનેટ દ્વારા તમે કોઈપણ સ્થળેથી કોઈપણ વ્યક્તિ સાથે વાત કરી શકો છો. કોઈ ગ્રામીણ વ્યક્તિ ભોજનમાં જાપાની જરૂર ખાતો દેખાય તો કોઈ અમેરિકન છે ગુજરાતી કઢી ખીચડી પણ ખાઈ શકે એવું હવે આસાન બની ગયું છે.